સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા શાંતિનગર સોસાયટી પ્લોટ નંબર 45માં રહેતો પીયુષભાઈ ઉર્ફે પિન્ટુ લવજીભાઈ માંગુકિયાએ ધંધા માટે 1% વ્યાજ લેખે 20 લાખ રૂપિયા લીધા હતા. 6 મહિના વ્યાજના રૂપિયા આપ્યા બાદ ધંધામાં નુકસાની જતાં વ્યાજ આપવાનું બંધ કર્યું અને વ્યાજખોરને થોડા સમય માટે થોભવા કહ્યું, પરંતુ વ્યાજખોરો હરેશભાઈ ઝડફિયા, ભરતભાઈ ઝડફતી અને તેના સાગરીતો વ્યાજે આપેલા નાણાંની ઉઘરાણી કરવા માનસિક ત્રાસ આપી રહ્યા હતા તેવો ફરિયાદી પિયુષભાઈ માંગુકિયાએ કહ્યું. આ બાબતે ફરિયાદ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 11 મહિના પહેલા અરજી કરી હતી, પરંતુ મહેન્દ્રપુરા પોલીસ દ્વારા કોઈપણ પ્રકારનું સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી નથી. વારંવાર મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાવા પડી રહ્યા છે. સાથે સાથે વ્યાજખોર આરોપીઓ પોતાની પાસે રહેલ મની ઓફ પાવર તથા મસલ્સ ઓફ પાવરના આધારે અમારી ફરિયાદને દફતરી કરી રહેલ છે. આ સાથે એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો કે વ્યાજખોરો દ્વારા મહેન્દ્રપુરામાં ઓફિસે આવી મારી નાખવાની ધમકી આપી બળજબરીપૂર્વક હીરા સાથે મશીનો અને એસી સહિતનો કુલ 35 લાખથી વધુનો માલ લઈને ચાલ્યા ગયા તેવો આક્ષેપ કરેલ છે. અમે ફરિયાદી હોવા છતાં જાણે ગુનો ફરિયાદીએ કરેલ હોય તેવી પોલીસ તપાસ કરી રહી એવું પણ આક્ષેપ ફરિયાદી પિયુષભાઈ માંગુકિયાએ કર્યો. એવા તમામ આક્ષેપો કરવામાં આવ્યા છે. આજરોજ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી નિષ્પક્ષ તપાસની કરી ન્યાયની માંગ કરવામાં આવી છે.
ઓકે સાહેબ, આપનું નામ?
મારું નામ કલ્પેશ રાઠોડ છે. હું ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ એસોસિએશનમાં સેવા આપું છું.
અત્યારે કમિશનર કચેરી શાના માટે આવવું પડ્યું? શું સમસ્યા છે?
હાલ અમે સીપી સાહેબને આવેદનપત્ર લઈને રજૂઆત કરવા આવ્યા છીએ. એક અરજદાર છે જે છેલ્લા 11 મહિનાથી એવિડન્સ હોવા છતાં વ્યાજખોરોથી, દાગ દબાણથી એવી ઘણી કૃત્ય બધા કરે છે અને એનાથી હેરાન થઈ 11 મહિનાથી ફરિયાદ લઈને દોડે છે, પણ એનું કોઈ સાંભળતું નથી. એટલે હાલ સીપી સાહેબને આવેદન દેવા આવ્યા છીએ. આ પ્રકરણ આ પ્રકારે છે. આ પ્રકરણની અંદર વ્યાજખોરો એટલે હાલના અરજદાર, જે અરજદારને આવેદન કરતા છે તેનું નામ પિયુષભાઈ મંગુકિયા છે. પિયુષભાઈ મંગુકિયા હરેશભાઈના હસ્તકે ભરતભાઈ ઝડફિયાથી 20 લાખ રૂપિયાને વ્યાજ પેટે રૂપિયા લીધા હતા, જેને 6 મહિના વ્યાજ ચૂકવી અને હાલ ધંધામાં નુકસાની જતા એ વ્યાજ ચૂકવી શકતા નહોતા. તો પિયુષભાઈ મંગુકિયાએ ઘણીવાર રજૂઆત કરી કે હું આપી શકતો નથી, એટલે મને હાલ વ્યાજ માટે કોઈ દાગ દબાણ કરશો નહીં. તે દરમિયાન જ્યારે પિયુષભાઈ મંગુકિયાની હાલત ખરાબ થઈ અને હોસ્પિટલાઇઝ થયા, તે દરમિયાન હરેશભાઈ અને જિજ્ઞેશભાઈ નામના જે એમના લોકો હતા, ઝડફિયા લોકો, એ લોકો આવ્યા અને એમનું 35 લાખ રૂપિયા જેટલું જોખમ એમની ઓફિસથી લઈ ગયા.
અટક બોલજે, હરેશભાઈ ઝડપિયા.
ત્યારબાદ આ હિસાબ આપતા આ ભાઈએ રજૂઆત કરી કે ભાઈ, મારા પૈસા તો દેવાઈ ગયા હતા, નાણાં ચૂકવાઈ ગયા હતા, તે છતાં તમે આવું કૃત્ય કેમ કર્યું? તો પણ હવે મારા કોઈ પૈસા દેવાના નીકળતા નથી. તે છતાં આજ દિન સુધી વ્યાજની માંગણીઓ થાય છે, દાગધમકી આપે છે અને તેના ક્રુશિયલ એવિડન્સો, બધા જ એવિડન્સો જેમાં ફરિયાદ લેવાય, બરાબર, ફરિયાદ તરત એફઆઈઆર લોન્ચ થઈ જવી જોઈએ વ્યાજના રૂપિયાથી, એ એફઆઈઆર થતી નથી ને 11 મહિનાથી અરજદાર અને આવેદન કરતા જે પિયુષભાઈ મંગુકિયા છે તે હેરાન થાય છે. હવે આમાં સીપી સાહેબને રજૂઆત એટલી જ કરવાની છે કે 11 મહિનાથી તંત્ર કેમ સૂતું છે, બરાબર? શું ભરતભાઈ ઝડફિયા જીજી એક્સપોર્ટ કંપનીના કરતા હરતા આટલા મસલ પાવર કે પૈસાદાર વ્યક્તિ છે કે આટલી મોટી પ્રકરણને દબાવે છે? એવા એવિડન્સો જેની અંદર ઓડિયોમાં જાતે કબૂલ કરે છે કે ભાઈ, મારા 20 લાખ રૂપિયા વ્યાજના છે, મારે લેવા છે અને તારે ચૂકવવા જ પડશે, બરાબર? એવા એવિડન્સો જેની અંદર સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે એના ઘરે આવીને દાગ ધમકીઓ આપે છે, એના ઘરે દબાણ કરે છે, ત્યાં પોલીસ આવે છે, તે છતાં પોલીસ સ્ટેશન લઈ જઈને કોઈ ટ્રેસ પાસિંગ જેવો કે દાગ ધમકીઓ જેવો કોઈ એફઆઈઆર થતી નથી. કે એવું તો તંત્ર કઈ રીતનું સૂતું છે અને સીપી સાહેબ, મહિધરપુરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ એવી કઈ તપાસ કરે છે તે સીપી સાહેબને પ્રશ્નો બી પૂછવો છે, બરાબર? એટલે આવી પ્રકારની રજૂઆત લઈ અને આવેદન લઈને હાલ અરજદારશ્રી સાથે અને આવેદન લઈને આવ્યા છીએ. હોપફુલી કદાચ અમારી ફરિયાદ લેવાઈ જાય અથવા એવું બી પોસિબલ છે કે પોતાનો મસલ્સ પાવર બતાવી, પોતાનો પૈસાનો પાવર બતાવી અરજદારશ્રી પર અને અમારા શ્રી ઉપર બી કોઈ ગુનો દાખલ થઈ જાય. એટલે હવે જોવાનો પ્રશ્ન જોવા જેવું એ છે કે આગળ શું થાય છે. આપ મીડિયાના માધ્યમથી અમે કમિશનરશ્રીને, રાજ્યના ગૃહમંત્રીને, તમામને નિવેદન કરીએ છીએ કે નાનો માણસ છે, આના પર કોઈ એવી બળજબરીપૂર્વક કોઈ ગુનો દાખલ ના થાય અને આને ન્યાય મળે તેવી તંત્રથી.